અમદાવાદમાં અમદાવાદમાં એક્ઝિબિશન યોજાયું ધ ઇન્ડિયન ફેશન એક્ઝિબિશન ધ ગ્રાન્ડ વેડિંગ એડિશન સૂત્રાનું આયોજન થયું હતું દેશભરમાંથી પ્રીમિયમ ડિઝાઇનર દ્વારા રજૂઆત અહીંયા કરવામાં આવી હતી ખાસ કરીને ફૂટવેર જ્વેલરી ક્યુરેટ લાઈફ કલેક્શન અનોખા સંયોજનને કારણે પ્રદર્શન ફેશન પ્રેમીઓ અને વરરાજા તેમજ ખરીદદારો માટે ખૂબ જ અદભુત રહ્યું હતું વેડિંગની સિઝન પૂરજોશમાં ચાલી રહી હોવાથી અમદાવાદ ખરીદદારો માટે એક વિશેષ તક રૂપે સૂત્રા પોતાનું આ એક્ઝિબિશન લઈને આવ્યું હતું બ્રાઇડલ લહેંગા હેન્ડીક્રાફ્ટ સાડી કન્ટેમ્પરી ઓક્શન વેર તેમજ જ્વેલરી સહિતની દરેક વસ્તુ એક છત નીચે જોવા મળી હતી हाय अहमदाबाद दिस इज उमेश डायरेक्टर ऑफ सो लोग एग्जीशंस छः महीने बाद आ रहे क्योंकि अब आ गया वेडिंग एंड नवम्बर सो हम लाए हैं एक्सक्लूसिव कलेक्शन फ्रॉम ऑल ओवर इंडिया जिसमें आपको रियल जूलरी इमिटेशन ज्वेलरी

अगर पचास है तो कम से कम दस बारह के हैं बाकी बाहर के है? आप आइए आपको सारी वैरायटी हमारे पास मिलेगी कम से ज्यादा नो कम अनून होटल हायर एंट्री फी सेवेंटी रुपीज है और अगर आपको फ्री एंट्री चाहिए तो आप इंस्टाग्राम से ई पास डायरेक्टली डाउनलोड कर सकते हैं आपको पसंद तो है। नमस्कार मित्रों, हूँ छु काजल वशिष्ठ अनेहूँ आप इच्छुक सूत्रा ना beautiful exhibition माँ यहाँ तमे collection जोशो तो इतने हम तमारी आँखों हम चटाचंदई जैसे because direct collection is unique अनेह यहाँ जे stylist अनेह जे से मतलब जिसके बेकारीगर हाँ ये जे बहुत designers हैं, music collection चीज़ very unique, it's very Traditional yet modern, mm -hmm. and it's ethnicity is gen Z. Emma Mart is specially designed, and his yeah. yeah. special uh, design uh, That is for bridal also. Bridal also, yes. And a uh, few uh, like this uh, from Jaipur. Oh, and, okay. uh, पायल झांजर ज्यूती है એટલે આવો ચેકઆઉટ આઉટ ધ કલેક્શન તમને બહુ જ ગમશે કારણ કે મને તો બહુ ગમ્યું છે એન્ડ આલ્ફા 1 આવો એટલે ત્યાં જ અમારી ફિલ્મ પણ લાગેલી છે ફૂલ સ્ટોપ અને સ્ત્રી સશક્તિકરણનો એક સારું મેસેજ છે અને અહીંયા પણ જેટલા બધા ડિઝાઇનર્સ છે પણ બધા જ સ્ત્રીઓનું જ છે એટલે લેટ્સ એમપાવર ધ વુમેન અને શક્તિને શક્તિ જોડે

ધરાવે છે એમના માટે આ ખૂબ જ ખરીદી માટે ખૂબ જ અદભુત રહ્યું હતું સૂત્રા હંમેશા દેશના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ વસ્તુઓ લઈને પોતાનું એક અનોખું પ્રદર્શન કરતું આવ્યું છે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર